હેલો ફ્રેન્ડ્સ, તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે વહેલા વહેલા ઉઠી ગયા હતા અને આજે બનાવવાનું તો ટિફિન. તો ટિફિન પણ આપણે રેડી છે. તમે એક ડીશમાં મરચાં વઘારી લીધા છે, ભીંડાનું શાક બનાવી નાખ્યું છે અને હવે રોટલી કરવાની બાકી છે. તો ચાલો ફટાફટ રોટલી કરી લઈએ. તો આજે છે મારો મંગળવારનો ઉપવાસ અને હું બેસી ગઈ છું ચા પીવા. તો હાલો બધા ચા પીવા. તો હું જાઉં છું અગાસી ઉપર. કેટલો મસ્ત મજાનો તડકો છે અત્યારમાં તો 8:45 વાગ્યા અને પાછા ડુંગર પણ કેટલો મસ્ત દેખાવ આવે છે. તો હું આવી ગઈ છું નીચે અને બેસી ગઈ છું કપડાં વારવા. તો કાલે કપડાં ધોયા હતા ને તો કંઈ વાયરા નહોતા, તો અત્યારે વારી નાખો. તો હું આવી ગઈ છું શિવ પાસે. આમ જો બોલ, તારો અવાજ બધા સાંભળે બે માણસ, બોલ તો ખરા. તો હું આવી ગઈ છું શિવને લઈને ઘરે અને શિવ ખાય છે ગાંઠિયા. તો આ પણ જો ગાંઠિયાની ડીશ લઈ છે. શિવ હાલે અય. હમ હમ હેલો ફ્રેન્ડ્સ, તો કપડાં વાળીને પછી મેં ઘરનું બધું કામ કર્યું અને નાસ્તો બનાવવાનો, એટલે નાસ્તો બનાવ્યો. અને હવે હું બનાવું છું મારા માટે સૂકી ભાજી. એક વાટકામાં મેં બટેકા, ટમેટું અને માંડવીના બીનો છે ને ભૂકો કરી નાખ્યો છે. અને હવે એને આપણે છે ને વઘાર કરી નાખશું. બાફા નથી બટેકા, એમને એમ ડાયરેક્ટ. તો જોઈએ કેવા બને છે. હેલો ફ્રેન્ડ્સ, તો મારે સૂકી ભાજી બનીને રેડી છે. તો મેં બટેકા બાફા વિનાની કરી હતી ડાયરેક્ટ. તો કેવી લાગી, તમે કેવી રીતના બનાવો છો કોમેન્ટમાં જરૂર કહેજો. જો આવી બની છે અને સાથે જમવામાં કેળા છે. તો ચાલો ફરાર કરી લઉં અને આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.